તો મિત્રો, આજના નવા એક ફરી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તો ચાર પાંચ દિવસથી દુકાન બંધ છે, કારણ કે ઘરે કામ હતું એટલા માટે. હમણાં તો નવરાત્રિ ચાલતી હતી અને દશેરો પણ હતો, એટલા માટે દુકાનો બંધ છે હાલ. ને તમે જોઈ લો, હાલ ખેતરમાં તો પેલો એલર્જીવાળો ખોડ ઉખાડવા આવ્યો, તો હું તમને બતાવું. તમે જોઈ લો, આ જ છે એલર્જીવાળો ખોડ, અને જે એલર્જી થતી હોય છે અને અડે એટલા માટે આખા શરીરે ખાજા આવે ને આખું શરીર સુજાઈ જાય, અને એટલા માટે અમુક લોકો આને નહીં અડતા. તો મિત્રો, અમુક લોકોને એલર્જી થાય છે. અને તમે જોઈ લો, સાંજનો નજારો એકદમ વરસાદ ગોળ થઈ ગયો હતો અને લાગતું નહીં વરસાદ આવે એમ. ને તમે જોઈ લો, આખા ખેતરમાંથી એલર્જીવાળો ખોળ મેં ઉખાડી નાખ્યું અને એક પેલા ખૂણામાં ઢગો કર્યો તે તે હું તમને બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, આરોગ્ય એક વખત ખેતરમાં થઈ ગયું તો મિત્રો આનાથી છુટકારો પાડવો મુશ્કેલ છે, કારણ કે આજે એક વખત ખેતરમાં થઈ ગયું તો આ તમે ગમે એટલી દવા નાખશો તો પણ નહીં બળે, વધારે જ થશે, વધારે જ થશે. મગફળી નહીં થવા જોઈએ, કોઈ પણ ધાન નહીં થવા જોઈએ, એટલા માટે આર્યું પહેલથી જે તમને દેખાય તમારા ખેતરમાં તો પહેલથી ઉખાડી દેવાનું. તો હું તમને બતાવું પેલો ઢગો કેટલો કર્યો છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ લો, એલર્જીવાળા ખોડનો અહીંયા ઢગો કરી નાખ્યો છે અને એક ઢગો નહીં કર્યો, ત્રણ ઢગા કરેલા છે. એક પહેલાં ખૂણે કરેલો છે ને એક પહેલાં ખેતરમાં કંઈ વાયેલું નથી, થોડોક ભાગ પડ્યો છે અને તે ખેતરમાં એક ઢગો કર્યો છે. ત્રણ ઢગા કર્યા છે અને હજી સુકાઈ જાય પછી બાળી નાખવાનું છે, તેનાથી આનો અંત થાય, નકર તો નહીં થાય. અને મિત્રો, તમે જોઈ લો, આખા ખેતરમાં ત્રણ ત્રણ વીઘા જેટલી જમીન છે, ત્રણ વીઘા એટલી જ છે. અને તમે જોઈ લો, આખી જમીનમાં હાર્યું ઉગ્યું તો ગત્તું કાઢી નાખ્યું. તો મિત્રો, અમારા કાકાના ખેતરમાં હાર્યો છેદડો છે, તે ખૂબ વર જૂનો છે. તો અમારા દાદા છે એમને પણ કીધું હતું, એમને પણ નહીં ખબર, એનાથી જૂનો આ છેદડો છે. ને તમે જોઈ લો, મગફળી ઉગી છે, પણ મગફળીમાં થોડો થોડો ખોળ થઈ ગયું છે, તે પણ હવે મગફળી તો પાકી ગઈ છે અને અમારે હજી કાઢી નહીં, કારણ કે કાચી છે, થોડા ઘણી કાચી છે અને મહિના સુધી ઊભી રહે પછી કાઢી દઈશું. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું ને આજનો વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.